હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ ગુજરાતના નવા પ્રમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે કેશવની પ્લાસ્ટિક સર્જરી થાય છે અને કેશવનો ચહેરો હવે બદલાઈ ગયો છે. તો બદલાયેલા ચહેરા સાથે શું કેશવ અને સંસ્કૃતિનું જીવન પણ બદલાઈ જશે? શું સંસ્કૃતિ પોતાના જીવનમાં આ વસ્તુને સ્વીકારી લેશે કે કેશવનો ચહેરો બદલાઈ ગયો છે? તો હવે આ બધું આપણને જોવા મળશે કે સંસ્કૃતિ આ વસ્તુને કેવી રીતે પોતાનું કરી લે છે અને એ સ્વીકારી લે છે કે કેશવનો ચહેરો હવે બદલાઈ ગયો છે. તો આવતા એપિસોડમાં, એટલે કે થોડા વખતમાં આપણને આ એપિસોડ જોવા મળશે. જોતા રહો યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ ગુજરાત અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશન પ્રેસ કરો અને હા, બાકીના અમારા જે વીડિયો છે એને પણ તમે જુઓ અને એને પણ આનંદ માણી લો, કેમ કે તારક મહેતાના ઉલ્ટા ચશ્માનું બી વીડિયો છે, એ બી તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. ખુશ રહો અને સ્વસ્થ રહો, મસ્ત રહો.